મોબાઈલ કા.
આ લોકો મમ્મી જોડે prank કરે છે. જો મમ્મી તો આગળ જતા રહ્યા. મમ્મી જોડે જો prank કરે છે, આ સંતાઈ ગયા હતા મમ્મી આ.
ચાલો,
કા?
બધા તૈયાર થઈ ગયા છે. જો આજને બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે અને આપણે જઈએ છીએ બહાર. મમ્મી જો ગણે છે પૈસા.
ના ના, ઓલાને પૈસા દેવા.
આજ આ તૈયાર થઈ ગયા છે અને આ નાખે છે રીલ્સ અને હું પણ થઈ ગઈ છું તૈયાર. તો અમે જઈએ છીએ બહાર.
માસે પહેરવાનું.
કમ્પલસરી નથી.
કાંઈ નહીં, જો બધા તૈયાર થઈ ગયા છે તો અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. Welcome our cute small YouTube family.
એ સાંજના ક્યાંય જવાનું હોય પછી?
તો અમારા વ્લોગમાં તમે બન્યા રહો, બન્યા રહો.
બના
બધા અમારા ઈદ બોલાઈ જાય છે, બના રહો એમ, પણ બન્યા રહો એમ.
આપણે થોડા કાચા છીએ બોલવામાં એવું લાગે.
કાચા છે પણ પક જાયંગે.
અને
આજે માસ્ક પહેરીને તૈયાર થઈ ગયો છે. એને ઓનલાઈન માસ્ક મંગાવ્યું હતું, એનું આવી ગયું છે આજે જ તે. એ અહીંયા વેળાવદરમાં નહીં, અહીંયા અમારા ભાવનગરમાં આવ્યો છે એટલે કે એને પાર્સલ 8 થી 10 પાર્સલના એને ઓર્ડર અહીંયાનો તો અહીંયાનો શું એડ્રેસ એને અમારા ઘરનું આપ્યું છે.
એના જો ઓલા બને બોક્સ.
એમાં જો આ બધું એનું આવવા માંડ્યું છે, હજી આવતું જાય છે. આ એવો છે એટલે અહીંયા આવ્યો છે.
કેટલું બધું છે, કેટલું બધું.
આ જો હાલો હવે અમે નીકળીએ, જઈએ શોપિંગ માટે.
માસ્ક મને તેને
થોડોક શોપિંગ કરવાનું છે એટલે અમે જઈએ છીએ બહાર. બાકી આજે કઈ ફરવા બરવાનું છે
દે તો.
હજી પણ એની માન ખાંસી છે.
નહીં.
ના, મારે દાબેલી ખવડાવજે.
જો.
એના જો દાબેલી ખાવાની.
અને મને કચોરી
હા,
એ તમારે આઈસ્ક્રીમ મને દિલ્હી બાસ્કેટ, દિલ્હી બાસ્કેટ, દિલ્હી બાસ્કેટ મસ્ત આવે.
ખવડાવે છે, કચોરી ખવડાવશે. મને કચોરી ખવડાવે.
દિલ્હી બાસ્કેટ કચોરી તો નથી.
આ બધાને જો નાસ્તો, એ લોકો શોપિંગ કરવા નથી જતા, નાસ્તો કરવા આવે છે. આ
હા.
સાચી વાત છે.
ત્રણેયને નાસ્તો કરવાનો છે.
આઈસ્ક્રીમ ગુમી.
સારું ચાલો મળીએ હવે બહાર.
તો પરી સ્ટાર્ટ કરી દીધી છે સુનિલભાઈ. તે મમ્મી બેઠો જોવું નથી, કેવી જોવે મમ્મી. જો મનીષા જોતી જોતી જાય છે આ સ્કૂલ.
તો અમે પરિણીની રાહ જોઈ રહ્યા છીએ અને એ લોકો
તોડા તોડા 45 દિવસના
આવતા રહ્યા છે.
આવતા રહ્યા છે.
આ જો અને મસ્ત ફેર્યું મોટો જો પરી નહીં, જો એસેસરી જોવે છે.
જો દેખાડું,
પરી શું તે લીધું?
લેવાનું છે, લેવું
આઈસ.
ના બ્રેસલેટ લીધા. જો
શું છે બને? આ ભાઈ આવતા જ નહીં.
ક્યુ ક્યુ હા દેખા.
આ લઈ લીધા, પૈસા દેવાના બાકી છે હો.
જો આ મેં કલરિંગ બ્રેસલેટ લઈ લીધા છે.
અત્યારે માલે છે ને એટલે
ટ્રેન્ડિંગ છે. આ બાજુ, આ બાજુ. મનીષા કંઈક લઈ રહી છે. શું લે છે?
નેકલેસ
નેકલેસ લીધો. સરખો દેખાતો નથી.
નહીં જોવું તારે.
તો પરીને એ લઈ રહ્યા છે મોજા. હાલ વિન્ટર સિઝન ચાલે છે તો મોજા લે છે. જો આ જોઈને મને મોઢામાં પાણી આવી ગયું.
તમારા બાઈક મમ્મી તમારે લેવા છે, ગમતા હોય તો લઈ લો.
એને એ આવી ગયા છે સાડી લેવા માટે. હું તમને બતાવું છે ને, મસ્ત સેલ છે.
મનીષા, આવી બ્લેકમાં લેવી છે આપણે બે સાડીઓ.
કઈ બ્લેકમાં?
પ્લેન હોય તો સારી લાગે. કાં છે ડિઝાઇન છે ને અંદર.
આ બધી સાડીઓ છે.
સેલ સેલ ચણિયા માટે
આ લઉં કે આ? મનીષા, કઈ લઉં? કઈ સારી લાગે?
મને તો બંને ગમે છે. બ્લેક
મારે નથી લેવાની હો, આની માટે કહું છું.
મસ્ત છે. તમને કેવી લાગી કોમેન્ટમાં કહેજો.
આવી નહીં, હું કહું છું સેમ હોય ને તો બે હોય ને તો બે લેવાય 400
આ 200 વાળી છે
આ સેમ જ છે.
રૂપિયા.
અને આ બી 200 વાળી જ છે.
ચણિયાનો ઘેર કરવાનો હોય ને બે એક હરખી હોવી પડે ને.
આ લોકો મમ્મી જોડે prank કરે છે. જો મમ્મી તો આગળ જતા રહ્યા. મમ્મી જોડે જો prank કરે છે. આ સંતાઈ ગયા હતા મમ્મી આ. તો મનીષા ને બીજા સ્ટોર ઉપર આવી ગયા છે. ફાઇનલી આ ભાઈ માની ગયા છે. 160માં બેંગલ્સ લઈ લીધા છે પરી અને મેં બહુ લવ કરી પરી તે.
અડધી કલાકમાં એક બેંગલ્સ લીધા છે.
અડધી કલાકમાં એક બેંગલ્સ.
બાર્ગેનિંગ સારું કરે પરી.
ફરી બાર્ગેનિંગ કરે છે ને, હું કંઈક લઈ લઈશ રસ્તામાં.
પરી લાલચી છે જો, આમ જો પર્સ લઈને આવી છે.
તાર ખાલી હાથ લેવાનો, તારે શું લેવું કે બાકી.
આ લોકો જો બેંગલ્સ લઈ લીધી છે અને આ બધા આડા આવડા લોકો આવે છે મારી સામે, તો સરખું શૂટ નથી કરી શકતી. તો પરીને મમ્મી માટે સાડી પસંદ કરી રહ્યા છે.
આમાં બ્લાઉઝ આવશે કે?
એ જો રે બ્લુ કલર. તો ફાઇનલી અમને બધાને પસંદ આવી ગઈ છે આ સાડી.
આ કેટલા વાળી?
દાદાએ આ પીસ ફેંક્યું તો તરત બધા બોલ્યા આવડ્યા આવડ્યા, બધાને ગમી ગઈ, જલ્દી પસંદ આવ્યું બધાને, એટલા માટે હવે આ જ લઈ લેશું.
નહીં, 500.
પરી કેટલાની લીધી સાડી?
350.
350.
વાહ, અહીંયા ફિક્સ રેટ છે એટલે ઓછા નહીં કરતા મનીષા જો. તો સનીને લેવાતા શૂઝ, તો અમે આવી ગયા છીએ પ્રેમ ફૂટવેરમાં.
માર માટે ગર્લ્સમાં
બીજી ગુજરાતીમાં ના 3000 લ્યો, 2950 રૂપિયા વિજાવો તો
એ બેસી જા, આની માટે લેવાના છે શૂઝ.
અહીંયા જેન્ટ્સમાં બી મળે.
2850 વિજાવો તો પણ આપતો પૂરો અંદર આવી જાઓ, અંદર આવી
પરી તો ઓલરેડી બેઠી ગઈ છે, કોઈની વાટ નથી જોતી.
છે જો આ અહીંયા.
આ ભાઈ એમ કે છે અંદર આવી જાવ, અંદર આવી જાવ, અંદર બેસી જાવ.
એવા હોય તો પૂછી લે, બાકી મને તો
મજામાં.
બસ એકદમ મજામાં.
કેવા હોય?
મારી સાઈઝ મળશે.
મળશે મળશે.
શૂઝ છે ને
હા,
હા,
આવા જોઈએ સેમ આની સાઈઝ.
જેન્ટ્સમાં જોઈએ,
હા, પણ
લેડીઝ
ચાલશે એને
ચાલશે.
આ બધા લોકો જો શૂઝ ગોતી રહ્યા છે,
તોય ગોત.
કોઈને કઈ મળશે નહીં. ઈ ભાઈ લેવા ગયા છે, કઈ ન્યુ માં આવ્યું છે કે હું લેતો આવે, ગોડાઉન માં ગયા છે લેવા.
આ શૂઝ મસ્ત જો તન્ની
મનીષા અહીંથી શૂઝ લીધા હતા તો સુનિલભાઈને લેવા છે, એવું છે ને?
હા, મનીષાના શૂઝ ગમી ગયા સુનિલભાઈને.
સેમ એવા લેવા હતા. મનીષા લીધા 2-3 મહિના સુધી. અમે તો આવી રીતે નાની નાની શોપમાંથી ને શોપિંગ કરીએ છીએ, એવું બધાને લાગતું છે મોટી મોટી શોપમાંથી.
મોટે મોટે. હા, બધા એમ કે
એમ બહુ સસ્તું બેલી છે.
પણ અમે હકીકતમાં બહુ સસ્તી વસ્તુ જ લેવીએ છીએ, પણ એમાં ગોતવામાં ટાઈમ લાગે હો તમારે.
એટલે હું બધું નવા જ બતાડું છું. બ્રાન્ડેડ
આ સરસ છે,
આમાં છે ને તમારે મિનિમમ 1 વર્ષની વોરંટી.
એ 5 વર્ષ લેવાના હું વોરંટી.
તમે સમજતા નથી.
એ આવશે જ નહીં.
ઈ છે ને, ઈ 5 વર્ષ આવે ને તો તમારે એમ જ કે આ દુકાન લઈ જા, મને 4-5 બૂટ લેવાના છે. એવા બૂટ એને આપું ને.
હા, એવા એવા એને ટાઈમ કેમ અહીંયા આવી.
એ હારા હો છે.
એને અહીં લઈને આવ્યા અમદાવાદમાં, તો તમે નથી બૂટ લેવા.
એટલે કુદરતી જેન્ટ્સનો માલ આવ્યો છે ને તમે આજે આવ્યા.
એ હારા નમૂના.
સન્ની, આ બી મસ્ત.
હા, સરસ છે. જો
આ ન્યુ છે, આ પણ મારો.
બુદ્ધિના બાલ લઈ લીધા છે, મારે નહીં લેવું.
હાલો, હજી એક કલર ગમે આપી દો. વંદા, કયો લેવો?
હા, યલો લઈ લે, યલો. આને જો સાઈડમાં રો એમ કે છે આ લોકો. વાવ, જો પરીએ મારા માટે યલો કલર લઈ લીધો છે.
તમારે મમ્મી?
સન્વી એનો ફોનમાં પડ્યો છે અને દાદા સમજાવે છે પરીને કે તું લઈ લે.
હું તો બ્લેન્કેટ લેવા તમારા માટે, પણ બહુ હાઈ રેટ લાગે છે.
દાદા સમજાવે છે કે આટલામાં લઈ લો, પણ પરી બાર્ગેનિંગ કરે છે કે મારે આટલામાં જોઈએ છે, કરવું જ પડે ને.
બાર્ગેનિંગ કરવું પડે ને.
આ છે અમારું ગ્રુપ, નાનું આમ તો ગ્રુપ.
જાડી બહુ થઈ ગઈ.
એટલે લેવું હે. મમ્મી પાણી લેવરાવી છે અને આપણે ચીક્કી.
આ બેન ની કોથમરી ખાઈ ગઈ ગાય. બેન જો જાય.
હવે વિશ્વાસ નહીં કરવાનો, ગમે ત્યાંથી નહીં લેવાનું.
તો હવે પડી લે છે આ બ્રશ કપડા ધોવા માટે, અને આ લોકો મારે છે ગપ્પા.
અમે એમ કેવી છે, અમને ભૂખ લાગી છે એમ.
ભૂખ મને લાગી છે.
We are getting hungry.
હું we are getting hungry એમ કે છે સનવી.
My stomach is starving.
સામે જો ખાવાનું. Mask કાઢીને બોલ, માંસ કાઢીને બોલ.
આ કાઢને તારું માસ્ક. અહીંયા જો કે કોઈ પહેર્યું છે આને એક
આમને કંઈક ફ્રીમાં મળ્યું છે આ ખજૂર દૂધ પ્રસાદી છે, સોરી.
પ્રસાદી, ખજૂર દૂધ છે, પ્રસાદી. ગોળ લઈ રહી છે સુખડી માટે. સુખડી નહીં પછી લાડવા પણ બનાવી, એનું કઈ નક્કી નથી. સુખડી શેરો ગમે ઈ, દેશી ગોળ.
એ મને બહુ ભૂખ લાગી તો મેં ખાઈ લીધું.
શું ખાવું છે?
મેં ખાઈ લીધું એ.
શું પણ ખાધો? ગોળ ગોળ ખાધો. ઓય રામ,
આ બધું એનું
હા, બેસો બેસો, વાંધો. મને બે બાજુ ગોળ આપી દે તો લઈ જાઓ બાપા, ગરદી માટે.
ભાઈ બલ્બ લગાવે છે એટલે ગોળ થોડો સારો દેખાય વધારે.
2 મિનિટ, 2 મિનિટ પૂરો ખાઈ લેવા દે.
એની પાછળ વાનર સેના આવી રહી છે. આ વાનર સેનાનો ભાગ છે. ફરી એમને ગલીઓમાં લઈ જાય છે, ક્યાં લઈ જાય છે કોને ખબર. ભાવનગરનું પુરાનું માર્કેટ.
તો અમે આવ્યા છીએ મોન્ટુભાઈ ત્યાં, પણ અહીંયા બહુ ભીડ છે જો.
મોન્ટુભાઈ છે એમનું નામ?
હા,
અચ્છા એવું છે.
એટલે આ લોકો વેટિંગમાં છે.
પરીને જોઈને તમે દાંત આવે, એના ભૂંગળા બટેકા
પરી ત્યાં શું મંગાયું? મમ્મીએ દાબેલી, બનતા તે સન્ની તે
દિલ્હી બાસ્કેટ, દહીંપુરી,
અને મેં દાબેલી.
અલગ અલગ. પાછળ જો તને ઉલાડી.
બહુ ભીડ છે અહીંયા.
સુનને આ મમ્મી થેલી વાળા પણ હાલે પરી અહીંયા આવા છે હે?
તો પરીના ગ્રીન ચટણી વાળા જો આવી ગયા છે. હા ના હવે નથી ખાવા. તો પરીને મનીષા ઢૂસી ઢૂસીને ખાઈ રહ્યા છે.
બહુ ભૂખ લાગી.
સન્ની ની હજી દહીંપુરી આવી નથી બિચારો.
દહીં પૂરી બને.
હમ.
થઈ ગયા એટલે આટલી ભીડ છે. જોવો અહીંયાની દિલ્હી બાસ્કેટ ને દાબેલી ને દહીંપુરી ની બધું ફેમસ છે, બધા આવતા રહેજો.
બહુ
સુપર ની સામે રે સુપર આઈસ્ક્રીમ વાળો દેખાડ દઉં, એની સામે છે આ દાબેલી વાળા ભાઈ.
તો પણ તમે ચેનલમાં છે જોતા હોય તો આવે.
તો હવે સન્ની ને આઈસ્ક્રીમ ખાવા આવતા રહ્યા છે.
ક્યાં છે? તો ઠીક લાગી ગયું. પેલું ખાધું બધું પેલા બહુ સ્પાઈસી હતું, મજા આવી.
તો હવે કઈ સ્વીટ ખાસ.
મજા આવી ગઈ. ક્યાં મજા આમ નહીં મજા
આપણી ઓરેન્જ
તો પરીએ તાજ મગાવ્યો છે.
આમ જેવું
આને તમે કયું મગાવ્યું મનીષા?
આમ ઓરેન્જ ઓરેન્જ થેલી તાજ.
અને મમ્મીનો છે કાજુ દ્રાક્ષ ને આ છે તાજ.
આમાં થેલી છે ઓરેન્જ.
તો ખાઈ લીધું છે બધા આઈસ્ક્રીમ. હવે અમે જઈશું ઘર બાજુ. તો અમારી સવારી જશે હવે ઘર બાજુ. આ વાનર છે ને બહુ ખરીદી કરી છે આ લોકોએ.
કાંઈ ખરીદી છે, 5 જણા આવ્યા હતા, એક થેલો એક જ ભર્યો ખાલી.
બસ આટલું છે સામાન.
પણ એ થેલામાં 2000 નો સામાન છે હો.
2000 નો સામાન છે.
બે
પરી કે છે 2000 નો સામાન છે.
માર્કેટમાં 2500 વપરાઈ ગયા, ભલે 500 નો નાસ્તો કર્યો આપણે, પણ 2000 નો સામાન હશે. આમાં દેખાય છે થેલો ખાલી.
નથી દેખાતું, કઈ નથી દેખાતું, આમ ખાલી ખાધું જ છે એવું જ લાગે અમને.
એમે થેલાનો લુક એવો ખરાબ રાખે એટલે કોઈ મારો થેલો છોટી ન જાય.
વાહ ભાઈ વાહ. આ લોકો જો નહીં જવું રિક્ષામાં. પરી કે ગાડી છે, જોયું તમે રિક્ષા વાળા ભાઈને કહી દીધું.
ગાડી છે એમ.
અને પાછળ જોવો બધા ઝઘડે છે.
પેલો ઓટો વાળો કે રિક્ષા બેન કે જાઉં તો લીલા બેન કે અમારી ગાડી.
આ સાઈડ જો જવાહર મેદાનમાં મેળો લાગેલો છે.
તને ખબર જ છે મેળો છે, મેળો આવે હું તો ગમે એ કહું.
તેનું કીધું કે મેળો લાગ્યો છે. તો આ છે હું તો પહોંચી ગયા છીએ અમે ફાઇનલી ઘરે. મમ્મી ગેટ ખોલે છે, સની એની બેલાને અંદર જો હવે અંદર મૂકી આવશે એની બેલાને, કોઈ લઈ જાય નહીં ને એટલે.
A few moments later.
હા, લોકો આજ શોપિંગ કરવા ગયા હતા તળાવમાં. તળાવમાંથી આવીને અત્યારે થોડુંક મોડું થઈ ગયું છે, તો હવે એ લોકો જલ્દી જલ્દી રાંધવાની ટ્રાય કરે છે. બધાને જમવાનું છે.
જો આની પાસે અમે લસણ ફોલાવીએ છીએ, હું મેથી ફોલું છું આ રીતના, અને આપણા મેન મેડમ ફોનમાં વાત કરે છે.
આ લસણ ફોલે છે, આ મેથી ફોલે. હા, જો ટાઈમ થઈ ગયો છે, 9 વાગવા આવી ગયા છે, તોય છે નહીં.
ઘર કી માલકીન.
घर की मालकिन है, वो फोन पे बात कर रही उसके भैया के साथ। ये घर की मालकिन है हमारी, वो काम नहीं करती। એમના ભત્રીજાને બેહેરો એમ ટૂંકમાં. એમનો ભત્રીજો હમું રાખતો સન્ની.
સની બોય એ પણ શરમ આવે કે
ये सन्नी पाजी का ढाबा है ना, सन्नी पाजी का ढाबा इसका ही है, लेकिन वो अभी हमने रेंट पे दिया है। ओके।
પરી બકા, તમારે કઈ લસ્સી પીવાની છે?
જે હારી હોય મસ્ત એ લેતા જજો.
કાંઈ મારા ગાલ મોટા નથી થયા.
અને તને
મોટા થઈ ગયા છે ગાલ એના મોટા.
આ જાડી થઈ ગઈ છે.
હાલી હાલી દુકાન બંધ થાય છે.
ચાલો ચાલો, હું અને સન્ની લસ્સી લઈને ઘરે પહોંચી ગયા છીએ.
મામી ના પાડે.
કોઈના વ્યવહારમાં નહીં.
હે એવું આ જો
મારે પડોશમાં એક ફેર કોકનો.
લાવ લઈ લો.
વાતું સાંભળે છે હો પંચાયત ગામની.
અરે ઓહો, આટલું બધું લઈને આવ્યા તમે? વાવ વાવ
તમારી માટે નથી,
આ કોનું સન્નીનું છે?
બ્લુબેરી ઈ મમ્મીનું છે, આઈસ્ક્રીમ છે. આમ જો તો.
અમે છે ને વધારે આવ્યું ને તો એક જ લીધું.
હા.